Dhanera તાલુકાને Vav Tharad જિલ્લામાં રાખવાના સમર્થનમાં વેપારીઓ અને આગેવાનોએ આવેદનપત્ર આપ્યું. બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરવામાં આવતા ધાનેરા તાલુકાને વાવ થરાદમાં મૂકવામાં આવતા ક્યાંક ખુશી તો ક્યાંક દુઃખીનો માહોલ જોવા મળી રહ્યો છે. તેમજ ક્યાંક વાવ થરાદમાં રહેવા માટે તો ક્યાંક બનાસકાંઠામાં રહેવા માટે આવેદનપત્ર આપતા લોકો જોવા મળી રહ્યા છે. ધાનેરામાં ખેડૂતોને સૌથી મોટો પ્રશ્ન હોય તો તે પાણીનો છે, જિલ્લાનો કોઈ પ્રશ્ન નથી. થોડા દિવસો અગાઉ પાલનપુર ખાતે કલેક્ટર કચેરી ખાતે કેટલાક લોકોને કલેક્ટરે બોલાવ્યા હતા અને તેમાં મોટા ભાગના એક તરફી લોકો જ હતા, બીજા લોકોને જાણ પણ કરવામાં આવી ન હતી. એટલે ધાનેરાના વેપારીઓ, સહકારી મંડળીના હોદ્દેદારો તેમજ અન્ય યુવા આગેવાનો દ્વારા ધાનેરા પ્રાંત અધિકારીને ગુરુવારે ત્રણસો વેપારીઓ અને અન્ય આગેવાનો સાથે મુખ્યમંત્રીને ઉલ્લેખીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને તેમાં જણાવેલ કે ધાનેરા તાલુકાના તમામ મોટાભાગના વેપારીઓ વાવ થરાદ સાથે જોડાવા તૈયાર છે. તે માટે કલેક્ટર કચેરી ખાતે જે બેઠક કરવામાં આવી હતી તેમાં કોઈ વેપારી કે અગ્રણીઓને જાણ કરવામાં આવી ન હતી. આ અંગે દિનેશભાઈ મકવાણાએ જણાવેલ કે લોકોને ધાનેરા સાથે કોઈ લેવા દેવા નથી, તેવા લોકો ખોટે ખોટા લોકોને ભરમાવી રહ્યા છે.
દ્વારા જે થરાદ વાવ જિલ્લો નવીન અસ્તિત્વમાં આવ્યો છે એમાં ધાનેરા તાલુકાનો સમાવેશ કરેલ છે અને એના સમર્થનમાં આજે ધાનેરાના વિવિધ સંગઠન, સહકારી મંડળીઓ, ખેડૂત આગેવાનો, વેપારીઓ અને સામાજિક આગેવાનો ભેગા મળી અને અહીં સમર્થન પત્ર આપવામાં આવ્યું છે નાયબ કલેક્ટર ધાનેરાને અને કહેવામાં આવ્યું છે કે અમારો જે તાલુકો છે એ થરાદ વાવ જિલ્લામાં જે સમાવેશ કર્યો છે તે યોગ્ય છે અને થરાદ વાવમાં જ રહેવો જોઈએ. પરંતુ અહીંયા બહારના લોકો જે આંદોલન કરી રહ્યા છે અને ગઈકાલે કલેક્ટરમાં જે મિટિંગ થઈ એનાથી પણ અમને અજાણ રાખવામાં આવે છે. તેથી અમને એવું લાગે છે કે એક રાજકીય ષડયંત્ર છે, એ ષડયંત્રો પર્દાફાશ કરવા માટે આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને અમે થરાદ વાવ જિલ્લામાં ખુશ છીએ. અને જો તેમ કરવામાં નહીં આવે તો આવનાર દિવસોમાં ગામડા બંધનો પણ કાર્યક્રમ આપવામાં આવશે, જેની સરકાર અતિ ગંભીર નોંધ લે.
સરકાર દ્વારા નવીન જિલ્લાનું નવીન જિલ્લો બનાવવામાં આવ્યો વાવ થરાદ, એમાં ધાનેરાનો પણ સમાવેશ કરવામાં આવ્યો. ધાનેરાનો સમાવેશ કરવામાં આવ્યો એટલે ખેડૂતો, તમામ જે વર્ગના લોકો એ રાજી છે. પણ ઘણા લોકોને રાજકીય રોટલા માટે, રોટલો શેકવા માટે એમ કહે કે ભાઈ આ તો દૂર પડશે, ઘણું દૂર પડશે, અમારે આ દેશ છો આઝાદ ત્યારની વાતે. પણ એ વાત એમની કોઈ તથ્ય વગરની વાત હોય. પાણી તો ધાનેરા તાલુકાને પાણી જોઈતું હશે તો વાવ થરાદની વાવ થરાદ જિલ્લાની અંદર જોઈન્ટ થવું જ પડશે. એટલે અમારી દરેકની લાગણી અને માગણી, સરકારે જે નિર્ણય લીધો એ બરોબર લીધો અને વાવ થરાદ જિલ્લા સાથે રહેશે.
રાજપૂત. કલેક્ટર સાહેબે ઓફિસે બોલાવેલા એ વખતે અમને કોઈ જાણ નથી, ખાલી ચાર પાંચ જણા અમે આગેવાન જે પાર્ટીના પદાધિકારી એ ગયા હતા અને ધાનેરા તાલુકાના જે આગેવાન, વેપારી આગેવાન, સામાજિક આગેવાન, એમને કોઈ પણ ખબર નથી કે પાલનપુર મિટિંગ રાખેલી છે. એટલે અમે ત્યાં પાંચ છ જણ જ ગયા હતા. પણ હવે બીજી અમને ખબર પડી કે બધું આવું છે, તો અમે આજે પરોજ સાહેબને આવી અને આવેદનપત્ર આપ્યું છે કે અમારે વાવ થરાદ તાલુકો અમારા માટે સારો છે અને વાવ થરાદમાં અમારે જવાનું છે, અમારા માટે માન્ય છે. જે ગુજરાત સરકાર જે નિર્ણય લીધો છે થરાદ વાવમાં જવાનો એ બહુ સારો છે. અને મારે એક એમ કહેવાનું છે કે અમે ઠેઠથી બનાસકાંઠામાં તો હતા જ, પણ અમારે જે સીપુ ડેમ અને દાંતીવાડા ડેમ એ અમારે ધાનેરા તાલુકાના ડેમ છે, પણ જે તે વખતે ત્યાંના કોઈ જંગલના કોઈ મંત્રી કોઈ હોવાથી એ પાણી મહેસાણામાં લઈ ગયા છે. પણ અમારું ધાનેરા તાલુકાની બે હજાર એકર જમીન સીપુ ડેમમાં ડૂબમાં ગઈ છે, એ ધાનેરા તાલુકાની જમીન અહીંયા ખેડૂતોને ફાળવેલી છે. તો એના માટે કેમ આ લોકોએ અન્યાય કર્યો ધાનેરા તાલુકાને? જે વખતે આ લોકોને ખબર હતી કે ભાઈ ધાનેરા તાલુકાની જમીન કલેક્ટર સાહેબે સીપુ ડેમમાં ડૂબવાળાને આપી છે, તો એમને પાણી તો એના પેટમાં આપવું જોઈએ ને, પણ પાણી કેમ મહેસાણામાં આપ્યું? એના માટે અમે બનાસકાંઠામાં જવા માટે માંગતા નથી. અમારે થરાદ વાવ અમારા માટે બહુ સારો છે અને થરાદ વાવમાં અમે ખુશી છીએ. તમામ.